टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રિલાયન્સ ફાઇનલી રિવાઇવલ બતાવવાનું શરૂ કરી રહ્યો છે. રવિ સર, મલ્ટિપલ બ્રોકરેજ રિપોર્ટ્સ છે આજના દિવસે. કોટક તરફથી પણ રિપોર્ટ છે, અન્ય એક સંસ્થા તરફથી પણ હેવી રિપોર્ટ્સ આવ્યા છે. બધાનો વ્યૂ ફાઇનલી હવે પોઝિટિવ થઈ રહ્યો છે. તમે કઈ રીતે જોઈશો? Because એક વર્ષની અંદર બહુ મોટી પીટાઈ થઈ ચૂકી છે. એક બ્રોકરેજ રિપોર્ટમાં તો એમ પણ કહેવામાં આવ્યું કે છેલ્લે જે વેલ્યુએશન પર જે રાઉન્ડમાં ફંડ રેઝ કર્યા છે રિલાયન્સે, તેનાથી લગભગ અડધા વેલ્યુએશન અત્યારે થઈ ચૂક્યા છે. સર.
ઝડપથી I think જે તમે વાત કરી, કોશિશ કરી રહ્યું છે અને કવિતા પણ છે, "कोशिश करने वालों की हार नहीं होती." હાલાકી છેલ્લા ઘણા ટાઈમથી માર્કેટ કોશિશ કરવાનું ભૂલી ગયું હતું. છેલ્લા 3-4 ટ્રેડિંગ સેશનથી માર્કેટ કોશિશ કરી રહ્યું છે અને ફંડ હાઉસીસના જો રિકમેન્ડેશન જો છેલ્લા 3 દિવસમાં ઘણા બધા એફઆઈઆઈ ઇન્ક્લુડિંગ મેક્વાયરી, સાથે બેંક ઓફ અમેરિકા, મોર્ગન સ્ટેનલી અને મીન્સ કે આના ઉપરાંત ઘણા એટલા સિરીઝ ઓફ નંબર્સ છે જે લોકો ઇન્ડિયન માર્કેટ પર વેલ્યુએશનમાં બધાને કમ્ફર્ટ લાગી રહ્યો છે. બધાને એવું લાગી રહ્યું છે આ પોસ્ટ કરેક્શન માર્કેટ એક એટ્રેક્ટિવ નહીં પણ એક બેટર લેવલ પર છે વર્સિસ ઇમર્જિંગ પિયર્સ. હજી પણ આપણે 10 યર્સના હોરાઇઝનના જે એવરેજ ગણો તો આપણે થોડા ઉપર છે, થોડા એક્સપેન્સિવ છે, પણ આપણે જે ડેવલપ માર્કેટની સામે આપણે આગળ ચર્ચા કરી, અમેરિકાના જેટલો પીઈ હતો ફોરવર્ડ એટલા આપણે આવી ગયા હતા. તો I think એ થોડું વેલ્યુએશન જે કરેક્શન છે, એટલે બધા ફંડ હાઉસીસનો જે વ્યૂ છે એ પોસ્ટ કરેક્શન સારો છે. બધા લગભગ જોશો તમે, એક નવો ટ્રેન્ડ બન્યો છે. બધા ફંડ હાઉસીસ આપણે જે સ્ટોક્સ છે એને અપગ્રેડ કરીને ટાર્ગેટ કટ કરી રહ્યા છે. મારા હિસાબે એક ફેર એમની સિચ્યુએશન છે. ઘણા ટાઈમથી એ લોકો અપગ્રેડ પણ કરી રહ્યા હતા, ટાર્ગેટ પણ વધારી રહ્યા હતા અને ફરીથી જ્યારે ઇન્ડિયન માર્કેટ નીચે આવ્યું તો એ ડાઉનગ્રેડ પણ કરી રહ્યા હતા અને ટાર્ગેટ કટ કરી રહ્યા હતા. આની સામે એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, કારણ કે પ્રાઇસીસ સિગ્નિફિકન્ટલી કરેક્ટ થયા છે, તો એમનો જે કટ કરેલો ટાર્ગેટ છે, લાઈક કે 2 દિવસ પહેલા પણ પીએફસી આરઈસીમાં એક ફંડ હાઉસે ટાર્ગેટ કટ કર્યો હતો, તો પણ 700ના ટાર્ગેટ હતા. તો I think આ એક આગળ જતા સિચ્યુએશન રહેશે. રિલાયન્સ પોસ્ટ કરેક્શન ડેફિનેટલી એક એટ્રેક્ટિવ લેવલ પર છે અને રિલાયન્સનો પ્રોફિટ તો ઘટો નથી. જે આ પ્રાઇસને આ વેલ્યુએશન હતા એ એના પોસ્ટ જે જીઓફિનનું ડીમર્જર થયું એના પહેલાના આ જે વેલ્યુએશન છે ત્યાં આવી ગયું છે. અને I think કે મને એવું લાગી રહ્યું છે કે કદાચ આ વર્ષે એજીએમમાં મોટા અનાઉન્સમેન્ટની આશા રાખવી જોઈએ, કારણ કે જે પણ રિલાયન્સ સ્ટ્રેટેજિક ડિસિઝન લે છે એ માર્ચ ક્વાર્ટરના એન્ડમાં અને જે એમની એજીએમ હોય છે અને એજીએમમાં અપ્રુવલ લે છે, તો એક સારી ઉમેદ હોય છે અને એના બધા ડિસિઝન આ મીન્સ કે એપ્રિલથી જૂનના ક્વાર્ટરમાં જ હોય છે. તો આશા રાખવી જોઈએ કે આવતા કોર્પોરેટ અર્નિંગ જ્યારે રિલાયન્સ આપશે તો કંઈક સ્ટ્રેટેજિક અનાઉન્સમેન્ટ એ કરી શકે. તો I think આના ઉપર ફોકસ રાખીને તમારે અહીંયા ખરીદારી કરવી જોઈએ. એક વર્ષનો આઉટલુક રાખો કન્ઝર્વેટિવલી જે કોટકનું ટાર્ગેટ છે 1400, જેફરી 16 છે. I think 1400 સુધીના એટલીસ્ટ ત્યાં ટાર્ગેટ આવી શકે છે. પણ જો 1400ના ટાર્ગેટ માટે લેવું તો રિલાયન્સ ના લો, કારણ કે આ એક મલ્ટીબેગર થીમ છે, પરંતુ થોડો ટાઈમ આપવો પડશે. જ્યારે ત્યારે જીઓની વેલ્યુ અનલોક થશે ત્યારે તમને ખાલી રિલાયન્સ નહીં, રિલાયન્સ પ્લસ જીઓનું વેલ્યુએશન છે એ ઘણું આકર્ષક લેવલ પર છે. તો આ બોટમ પર છે અને મીન્સ બોટમ ક્યારે કહીને નથી આવતી. અને રિલાયન્સ જેવી દિગ્ગજ કંપની અને મીન્સ કે એ લોકો મીન્સ આટલા વર્ષથી ફાઇનાન્શિયલ માર્કેટમાં છે, આટલું એમનો એક્સપિરિયન્સ છે, તો શાયદ મને એવું લાગી રહ્યું છે કે જલ્દીથી કંઈક સ્ટ્રેટેજિક અનાઉન્સમેન્ટ અહીં આવશે તો તમને ઘણો સારો ફાયદો થઈ શકે છે.